નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં કડક કાર્યવાહીનો આદેશ. રોડ, રસ્તા, પુલો અને વાહનો બધું જ બંધ. 2 મહિના સુધી તમામ રજાઓ કેન્સલ અને ભારે અફરાતફરીનો માહોલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. સૌપ્રથમ આવ્યા ચિંતાજનક સમાચાર અને ગાંધીનગર બન્યું ભુવાનગરી. ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર ભુવાનગરી બન્યું છે અને સેક્ટર 2D પાસે કાર ભુવામાં ગરકાવ થઈ ગઈ હતી, જેમાં લોકો આ દ્રશ્ય જોઈને ચિંતામાં મુકાયા છે. ભુવામાં મસમોટી કાર ગરકાવ થવાના દ્રશ્યો જોઈને લોકો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવતા થયા છે. આ ઉપરાંત ગાંધીનગર ધ માર્ગ પર ભૂવો પડ્યો હતો, જ્યાં સંસદ રૂપાલાનું ઘર આવેલું છે. ત્યારબાદ 5 ઇંચ વરસાદથી સુરતની સુરત બગડી. સુરતમાં ગત રાતથી વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેરના રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. અત્યાર સુધીમાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હજુ પણ વરસાદ પડી રહ્યો છે. મોડી રાતથી અનરાધાર વરસતા વરસાદથી શહેરના કતારગામ હાથીવાળા મંદિર તેમજ અખંડ આનંદ કોલેજની આસપાસ વેડ રોડમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો અમદાવાદમાં પણ હવે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં સુરત બાદ ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ. સતત 4 દિવસથી ભાવનગર શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના ભડી, ભંડારિયા, કોબડી તેમજ ઉખરલા સહિતના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ આવ્યો છે. ઉખરલા સહિતના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ પડ્યો હોય એવી માહિતી આવી છે. સતત 4 દિવસથી જિલ્લામાં વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. જળાશયો તેમજ ડેમમાં નવા નીરની આવક પણ શરૂ થઈ ગઈ છે. હવે અમદાવાદીઓ જાણી લેજો, 3 કલાક રહેશે ભારે. અમદાવાદમાં 1 કલાકથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારે હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે અમદાવાદમાં આગામી 3 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો બીજી તરફ સુરતમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, અહીં રોડ પર વૃક્ષ ધરાશયી થતા થઈ ચક્કાજામ. ભરૂચમાં વરસાદ દરમિયાન વૃક્ષ ધરાશયી થતા ચક્કાજામની સ્થિતિ સર્જાઈ છે. જંબુસર ભરૂચ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. દયાદરા ગામ નજીક આ ઘટના બની છે. મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશયી થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. હાલમાં વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ હવે આગાહી કરવામાં આવી છે.
હવે ગુજરાતમાં અહીં લોકોમાં ભયનો માહોલ છવાયો. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન બન્યા છે. ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. જોકે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ નિજ મંદિર પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે પાણીના પ્રવાહ સાથે એક મોટો પથ્થર સાથે નાનો પથ્થર ડુંગર પરથી ખસી પડ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ ભારે વાહનને પગલે 2 અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા. ભારે વરસાદને પગલે અમદાવાદમાં 2 અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માત્ર 1.5 કલાકમાં વરસેલા ભારે વરસાદને કારણે શહેરના મીઠાખળી તેમજ અખબારનગર અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે મીઠાખળી અને અખબારનગર અંડરબ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. સાબરમતી નદી પર આવેલા વાસણા બેરેજના 4 દરવાજા પણ ખોલવામાં આવી ગયા છે. ત્યારબાદ રોડ, રસ્તા અને વાહન વ્યવહાર માટે પણ બંધ. રાજ્યમાં વરસાદના પગલે 8 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. પંચાયત હસ્તકના 6 રસ્તાઓ જ્યારે 2 અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ અને પોરબંદર જિલ્લામાં 2-2 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે, જ્યારે અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર અને છોટાઉદેપુરમાં એક એક રસ્તાઓ વરસાદને પગલે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. હવે ગુજરાતના રેશન કાર્ડ ધારકો જાણી લો, કડક કાર્યવાહી થશે. મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 17 જેટલી દુકાનોના પરવાનો 3 માસ માટે કેન્સલ કર્યો છે. હવે પછી આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો કાયમ માટે કેન્સલ થશે. આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળતી હોવાની કાર્યવાહી કરવામાં આવી છે. ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી સહિતની દુકાન સામે કાર્યવાહી કરવામાં આવી છે. મંડાલી દુકાનો પરવાનો રદ કરી રૂપિયા 1.98 લાખ રૂપિયાનો દંડ વસૂલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર અને 2 મહિના સુધી તમામ રજાઓ કેન્સલ, સરકારે આપ્યો મોટો આદેશ. દિલ્હીમાં વરસાદે 88 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. પહેલા જ વરસાદમાં દિલ્હી પાણી પાણી થયું છે. પરિસ્થિતિનો તાગ મેળવવા લેફ્ટનન્ટ ગવર્નરે ઇમરજન્સી બેઠક બોલાવી છે. સ્થિતિને પહોંચી વળવા માટે એક એક્શન પ્લાન તૈયાર કર્યો છે અને 2 મહિના સુધી તમામ સરકારી અધિકારીઓની રજા કેન્સલ કરવામાં આવી છે.